સાયબર ક્રાઇમના હોટસ્પોટ ઝારખંડમાંથી ભરૂચ પોલીસની મોટી કાર્યવાહી. વિગતે વાત કરીએ તો ભરૂચ પોલીસ દ્વારા સાયબર ગઠિયાના હોટસ્પોટ ગણાતા ઝારખંડના જામતારામાંથી એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર આરોપીએ પોલીસ કર્મીના નામે બારોબાર લોન લઈ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રીસ લાખની ઠગાઈને અંજામ આપ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન આરોપીની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. આરોપી અત્યાર સુધીમાં બે હજારથી વધુ લોકોને નિશાન બનાવ્યા હોવાનું બહાર આવ્યું છે. ભરૂચ પોલીસની તપાસમાં ખુલ્યું છે કે આરોપી જામતારાના જંગલ વિસ્તારમાં બેસીને ચોરીના મોબાઈલ અને ફેક સિમ કાર્ડનો ઉપયોગ કરીને લોકોને ફોન કરતો હતો. પોલીસે આરોપી સુધી પહોંચવા માટે બાવીસોથી વધુ કોલ ડિટેલની તપાસ હાથ ધરી હતી. તપાસમાં જણાયું કે આરોપી પંદર મોબાઈલ ફોન અને સાત અલગ અલગ સિમ કાર્ડની મદદથી ઠગાઈના ગુનાઓને અંજામ આપતો હતો. ભરૂચ પોલીસે આરોપીને જામતારાથી કસ્ટડીમાં લઈ વધુ તપાસ શરૂ કરી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને આપના ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે હાલમાં ભરૂચ ક્રાઇમ પોલીસ દ્વારા અને સાયબર ટીમની દ્વારા જે કેસ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામતારાથી કરી છે, એ લોકોની બે હજાર ને અઢાર જેટલી સંખ્યામાં લોકોની સાથે ચીટિંગ કરેલું છે. તેમાં મોડસ ઓપરેન્ડી એ રીતના રહે છે કે હાલમાં એવો લોકોને કહે છે કે જો એમણે લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું કેવાયસી અપડેટ કરે, એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે કે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે, એ લોકો એવી એપીકે બનાવીને મોકલે છે કે અમે એક ઇન્વિટેશન કાર્ડ આપને એની અંદર બનાવીને આપીશું. એ સિવાય એ પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે તો ઈ ચલણના પૈસા ભરવા માટે બી આપના ઓનલાઈન ભરાઈ જશે, આપ માત્ર આ ફાઇલ ડાઉનલોડ કરી લ્યો. આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યાં તાત્કાલિક જ મોબાઈલ જે છે એ આપનો હેક થઈ જાય છે અને આવા મોબાઈલ એકવાર હેક થઈ ગયા પછી એ આપના મોબાઈલની સાથે કોઈ પણ વસ્તુ કરી અને આપના સાથે સાયબર ક્રાઇમનો ગુના આચરતા હોય છે. તો હું લોકોને રિક્વેસ્ટ કરવા માંગીશ કે આવી કોઈ પણ અજાણી લિંક આવે કે જેમાં તમને ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે તો આપ લોકો જે છે ફાઇલ ડાઉનલોડ ના કરશો. Thank you.